આપનું વજન આપની ઊંચાઈ પ્રમાણે હોવું જોઈએ. તેનાથી વધુ હોય તો જોખમ વધી જાય છે. શું તમને લાગે છે કે તમે જાડા છો અથવા તો તમને લાગે છે કે તમે ખૂબ જ પાતળા છો? હકીકતમાં મોટા ભાગના લોકોને ખબર નથી હોતી કે તેમનું વજન શું હોવું જોઈએ. શરીરને સ્વસ્થ રાખવા માટે યોગ્ય વજન હોવું ખૂબ જ જરૂરી છે. ખાસ કરી આજની ઝડપી જીવનશૈલીમાં સ્થૂળતા આપણા માટે એક મોટી સમસ્યા બનીને ઉભરી આવી છે. સ્થૂળતા હૃદય રોગ અને સ્ટ્રોકનું જોખમ વધારે છે. તે એન્ડોમેટ્રિયલ, સ્તન અને કોલોન કેન્સર સહિત કેટલાક પ્રકારના કેન્સરને પણ પ્રોત્સાહન આપે છે. તમામ રોગોનું ખૂબ જ ખતરનાક અને જીવલેણ છે. આ સિવાય સ્થૂળતા ટાઈપ 2 ડાયાબિટીસનું જોખમ વધારે છે. તમારું વજન નિયંત્રણમાં રાખી તમે ઘણી બધી બીમારીઓથી બચી શકો છો. આ દરમિયાન ડોક્ટરનું પણ કહેવું છે કે વ્યક્તિનું સાચું વજન કેટલું હોવું જોઈએ, તેણે તેની ઊંચાઈ પ્રમાણે યોગ્ય વજનની ગણતરી કરવાનું સૂત્ર પણ જણાવ્યું છે. ઊંચાઈ પ્રમાણે યોગ્ય વજન શોધવાનો શ્રેષ્ઠ માર્ગ એ છે કે તમારી ઊંચાઈમાંથી 100 સેન્ટીમીટરમાં બાદ કરો. ઉદાહરણ તરીકે, જો કોઈ વ્યક્તિની ઊંચાઈ 170 સેમી છે તો તેમાંથી 100 બાદ કરો અને 70 બાકી છે, એટલે કે તેનું સાચું વજન 70 કિલો છે. જો ફેમિલી જીન્સમાં કંઈ ખોટું હોય તો વ્યક્તિએ 5 કિલો વજન ઉતારવું જોઈએ. મતલબ કે ડાયાબિટીસ, હાર્ટ કે કેન્સર જેવા રોગોના પારિવારિક ઇતિહાસ હોય તો વજન 5થી 6 કિલો ઘટાડવું જરૂરી છે.